હર હર મહાદેવ, કેમ છો બધા? તો shilu gohil vlogs તમારું સ્વાગત છે. ની વ્યવસ્થા કરેલી છે, તો આપણે ગાડી પેલા પાર્ક કરી લઈએ. જો અહીંયા પ્રાગજી ભગતની વાડી અને સામે જ તે જો એની કુટીર છે. જો જગ્યા પણ વિશાળ છે. હમ. પ્રાગજી ભગતની આખી જીવન કથા છે ને અહીંયા કહેવામાં આવતી, બધી બતાવવામાં આવતી, પણ આજે બંધ છે. જો આજે રવિવાર છે ને એટલે જો માણસોય બહુ વધારે આવે. તે કક્ષ છે, અહીંયા પુસ્તકો એવું બધું મળે, પણ અત્યારે આજે બંધ છે. અહીંયા જો નાસ્તા માટે લાઈન લાગી છે. અહીંયા નાસ્તો, કેન્ડી, કોન, વેફર્સ ને બધી સુવિધા અહીંયા, પફ ને બધું અહીંયા મળે. અને અહીંયા જો garden એ કેવું સરસ છે, જો નાના મોટા બાળકો બધા અહીંયા જો આનંદ કરી શકે. જો બાળકોને અહીંયા બહુ મજા આવે. જો સામે છે ને મંદિર છે, આપણે ત્યાં જવાનું છે. અને આ મહુવાની માલણ નદી છે ને એના કિનારે આ રમણીય સ્થળ આવેલું છે. ભાઈ, હું જો તમે એમાં કમળ છે. અહીંયા બાળકો સ્કેટિંગ લાવે. સ્કેટિંગ આજે અમારા ભાઈ નથી લાવ્યા આજે, કા ધ્રુમિતભાઈ? અહીંયા આવો ને તો તમને એમ થાય કે બીજી વાર તમારે મંદિરે આવવું જ છે. એટલી મજા આવે, એટલી શાંતિ મળે ને અહીંયા મંદિરે. તમે આવો ત્યારે આ ચોક્કસ આ મંદિરની તમે મુલાકાત લેજો. બહુ ધાર્મિક સ્થળ છે. જો અહીંયા બીજો ફુવારો આવી ગયો છે. જો આપણું આ ચાલો આપણે મંદિરમાં દર્શન કરી લઈએ ભગતજી મહારાજના.
તમને આગેથી એમ થાય ખોટું છે, પણ આ સાચું છે હો. એટલા એવા કુંડામાં જો કેવું સરસ થાય, જોયું? જો માલણ નદી છે ને આની બાજુમાં જ છે. અહીંયા જો નાળિયેરી છે ને, ત્યાં વચ્ચેથી માલણ નદી જાય છે. અત્યારે પાણી છે પણ અહીંયા અહીંયાથી નથી દેખાતું. જો આ ફૂલ છે નાના નાના. ચાલો આપણે પણ થોડી વાર હવે બેસીએ. જો અહીંયા વોકિંગ કરવું હોય ને તો અહીંયાથી ફરતું ફરતું. કોતરણી કેટલી સરસ કરી છે. હા, ત્યાં જાઓ ને, હાલો ભાઈ પાસે જાઓ ને. ભાઈ તો જો જમ્પિંગમાં પહોંચી ગયા છે. તારે શું ખાવા દી? હિંચકા ખાવા? લસરપટ્ટી, આ લસરપટ્ટી ખવડાવું. ઓલી બસ ચડી જાય અહીંયા દાદરથી. ધીમે ધીમે વા પકડી લે, પડતો નહીં વા. મારા ભાઈ હિંચકા ખાવા મળ્યા છે. આવી ગયો ને વારો આદિ.
સ્વામિનારાયણ નારાયણ નારાયણ, સ્વામિનારાયણ નારાયણ નારાયણ, સ્વામિનારાયણ નારાયણ નારાયણ, સ્વામી મહારાજની જય. શ્રીમત્સદ્ગુણશાલિनं ચિદચિ.
જો આ ધ્રુમિતભાઈ દોસ્તાર મળી જ જાય હો. જો કબડ્ડી રમવા મળ્યો અહીંયા. બે તો બે, પણ આમ જો અહીંયા સ્કૂલનો દોસ્તાર છે.
<laughs> માં નાખજે હો. બસ, ઊંચું કર, ઊંચું. લા, એક તો દે, એક મારી છે બટા. એક એક ભાઈ લીધી, એક તો મને દે, મારી છે બટા. અમે નાસ્તો કરી લઈ. અહીંયા જ મળે છે સમોસા ને એવું, પછી ખાઈ લઈ. મહાદેવ. હવે અહીંયાનો બ્લોગ પૂરો કરી. મહાદેવ.